નમસ્કાર દરેક મારા વાલા મિત્રો, મારા કુટુંબીજનો, તમામ મારા જે કોઈ નજીકમાં છે, જે કોઈ જાણમાં છે તેવા તમામ મિત્રોને મારી નમ્ર અપીલ છે કે આવનાર ચૂંટણી પર્વમાં આ પર્વને એક અનેરી રીતે ઉજવી આપનો પવિત્ર અને કિંમતી મત સો ટકા આપો. આપનો મત એ રાષ્ટ્રહિત માટે ખૂબ જ અગત્યનો છે, ખૂબ જ જરૂરી છે, કારણ કે આપણે રાષ્ટ્રહિતની ત્યારે જ વાત કરી શકીએ જ્યારે આપણે મતદાન કર્યું હોય. તો તમામ મારા મિત્રોને નમ્ર વિનંતી છે કે કોઈ પણ પ્રકારની આળસ કર્યા વગર કામ ધંધો ચાલ્યા જ કરવાનો છે. માત્ર પાંચ વર્ષમાં આવનાર આ એક અનેરા પર્વને આપ ખૂબ અનેરી રીતે ઉજવી અને આપનો મત જે ખરેખર લાયક વ્યક્તિ છે, જે રાષ્ટ્રનું હિત વિચારનાર વ્યક્તિ છે, જે રાષ્ટ્રની ઉન્નતિમાં પોતાની ઉન્નતિ સમજે છે એવા પક્ષને આપી અને આ પક્ષને વિજય બનાવી આપણે વિશ્વગુરુ બનવાની આપણી જે મહેચ્છાઓ છે એ મહેચ્છાઓને પૂર્ણ કરવા માટે એ મતદાન આપનું ખૂબ જ અગત્યનું છે. મેં મારા તમામ કુટુંબીજનોને, એટલે કે મારા સર્કલમાં આવતા સો વ્યક્તિઓને પર્સનલ કોન્ટેક્ટ કરી અને મતદાન કરવાનો આગ્રહ કરેલ છે. તમે પણ આ જ રીતે આપના આડોશી પાડોશી, આપના મિત્રો અને આપના સગા સંબંધીઓને અવશ્ય જણાવો કે આવનાર પર્વમાં સો ટકા મતદાન કરી અને એક એવી વ્યક્તિ, એવા પક્ષને રાષ્ટ્રનું સુકાન સોંપો કે જે આપણી ઉન્નતિ, આપણું ભવિષ્ય અને આપણા તમામ સપનાઓને સાકાર કરી શકે. મારા તમામ નવા જે મતદારો છે તેમને પણ નમ્ર વિનંતી છે કે હકારાત્મક વિચારો રાખી અને ખરેખર જેમને આ દેશ માટે, જેમને આ રાષ્ટ્ર માટે કામ કરેલ છે એવી એવા પક્ષને અવશ્ય મત આપી અને વિજય બનાવો. સાથે સાથે તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના સવારથી જ આપનો મત પડી જાય અને આપના કુટુંબીઓનો પણ મત પડે તેવો આગ્રહ રાખો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ફરી આપને હાથ જોડી અને વિનંતી કરું છું કે આપનો કિંમતી અને પવિત્ર મત અવશ્ય આપશો. સો ટકા મતદાન એ રાષ્ટ્રહિત માટે ખૂબ જ જરૂરી છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.